હલો, નમસ્કાર, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? રેડી. આપણી સેવામાં પાંબર સર. સૌપ્રથમ તો rypy learning hub આપણું સ્વાગત કરે છે. આજે આપણે વિકિરણ અને દ્રવ્યના દ્રેત સ્વભાવની અંદર જે ટોપિક છે તમારી સામે, પ્રકાશનું દ્રેત સ્વરૂપ, ફોટોન અને દ-બોગ્લી તરંગ લંબાઈ પર આધારિત ટોપિક પર આધારિત એમસીક્યુનો પાર્ટ થ્રી આપણે આજે જોવા જઈ રહ્યા છે. ત્યારે તમે બધાનું ફોકસ આ સ્ક્રીન પર હોવું જોઈએ. તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ. તમારી સામે એક ક્વેશ્ચન છે કે ઇલેક્ટ્રોનનું સ્થિર દર એમ ઝીરો છે, ઓકે, અને પોઈન્ટ સિક્સ સી જેટલા વેગથી ગતિ કરે છે, તો તેનું દળ કેટલું હોય? વિદ્યાર્થી મિત્રો, સ્થિર દળ આપ્યું છે એમ ઝીરો અને દળ મેળવવાનું છે. તો સ્થિર દળ અને એમ દળ વચ્ચેનો સંબંધ છે આલ્બર્ટ આઇન્સ્ટાઈનના મત અનુસાર કે M is equal to M zero. આપણે સૂત્ર જોયા ગયા હતા થિયરિકલની અંદર કે one minus V square by C square, હે ને? ચાલો, આજે આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદ અનુસાર પદાર્થના સ્થિર દળ અને દળ વચ્ચેનો સંબંધ. હવે કીધું છે કે આટલા વેગથી ગતિ કરે છે, વેગ એટલે અહીંયા આપેલું છે કે વી બરાબર પોઈન્ટ સિક્સ સી, એટલે છ ના છેદમાં દસ સી આવું થશે. રેડી? ઓકે, એ વસ્તુને તમે અહીં એપ્લાય કરો તો એમ બરાબર થશે M zero under root one minus V square એટલે છ ના છેદમાં દસ એનો વર્ગ ઇન્ટુ સી એટલે સી નો વર્ગ, સી સ્ક્વેર બહાર લઈ લઉં છું, છેદમાં સી સ્ક્વેર. ચાલો, સી સ્ક્વેર જશે એટલે એક સિમ્પલ વાત છે કે એમ બરાબર આવશે M zero under root one minus છ નો વર્ગ છત્રીસ છેદમાં દસનો વર્ગ સો is equal to M zero under root so minus છત્રીસ એટલે સિક્સટી ફોર બાય હંડ્રેડ, વર્ગમૂળ નીકળી જશે. એમ બરાબર એમ જીરો આઠના છેદમાં દસ, દસ ઉપર વહી જશે, દસ એમ જીરો છેદમાં આઠ હજી ચાલશે, પાંચ દુ દસ ને પાંચ એમ જીરો અને ચાર દુ આઠ એટલે ફોર, એટલે five M zero by four. આ તમારું દળ મળી ગયું છે. ચેક કરો. ચાલો, ફાઈવ એમ જીરોના છેદમાં four. It's okay, option B is the right option છે મિત્રો. હવે કાંઈ પણ ચેન્જીસ કહીએ તો તમે આમાં ફેરફાર કરી શકો છો અને એમસીક્યુ સોલ્વ કરી શકો છો. It's okay, ready, ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો નેક્સ્ટ એમસીક્યુ તરફ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. નેક્સ્ટ થર્ટી ટુ, સો વોટના પાવરની ક્ષમતા ધરાવતો ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક બલ્બ છે. આ બલ્બ દ્વારા દર સેકન્ડે પાંચસો ચાલીસ નેનોમીટર તરંગ લંબાઈના ફોટોન ઉત્સર્જિત થાય છે. તો આ ઉત્સર્જિત ફોટોનની સંખ્યા કેટલી? ફોટોનની સંખ્યા પૂછી છે એટલે સ્વાભાવિક વસ્તુ છે, આપણે એન મેળવવાનું છે. પાવર આપ્યો છે સો વોટ, દર સેકન્ડે ઉત્સર્જિત વિકિરણની તરંગ લંબાઈ આપી છે પાંચસો ચાલીસ નેનોમીટર, એટલે ચોપન નેનો એટલે માઇનસ નવ, એક જાય એટલે માઇનસ આઠ મીટર. ઓકે, ચાલો, તો ફોટોનની સંખ્યા કેટલી એવું પૂછ્યું છે. પાવર આપ્યો છે સો વોટ, તો પાવરથી સ્ટાર્ટ કરીએ કે પાવર બરાબર ઉર્જાના છેદમાં સમય. આપ તો આપણે બધાને ખ્યાલ જ છે. ઉર્જા એટલે સિમ્પલ વાત છે, એન એચ સી છેદમાં લેમડા ઇન્ટુ ટી. ચાલો, આના પરથી તમે વિદ્યાર્થી મિત્રો એનને સૂત્રનો કર્તા બનાવી દો તો P lambda T divide by H C. Ready? ચાલો, N is equal to P આપેલું છે સો એટલે દસની બે, લેમડા આપ્યું છે ચોપન, દસની માઇનસ આઠ, દર સેકન્ડ કીધું છે એટલે એક સેકન્ડ મૂકી દો. એચ એટલે સિક્સ પોઈન્ટ સિક્સ ટુ દસની માઇનસ ચોત્રીસ, સી એટલે ત્રણ ગુણ્યા દસની આઠ. તમને એક સિમ્પલ કહી દઉં છું, આ બંનેનું કેલ્ક્યુલેશન કરશો ને તો અહીં નોંધ કરીને લખી દો, નેક્સ્ટ ટાઈમ ક્યારે આવે. એચસી ની વેલ્યુ છે ને આ છ તેરી અઢાર એટલે ઓગણીસ પોઈન્ટ એટ, દસની કેટલી થાય? માઇનસ ચોત્રીસમાંથી આઠ એટલે માઇનસ છવ્વીસ. હું આને છે ને વીસ લઈ લઈશ, વીસ દસની માઇનસ છવ્વીસ. આ છે ને કાયમ માટે તમારે કેલ્ક્યુલેશનમાં ઇઝી પડશે. ચાલો, કાંઈ એને હું વીસ લઈ લઈશ is real equal to કરીને, તો એન બરાબર અહીં ચોપન થઈ ગયું, દસની આઠમાંથી બે જાય એટલે માઇનસ સિક્સ, it's okay. અહીંયા જો વાત કરીએ તો ઓગણીસ પોઈન્ટ છ્યાસી. રેડી ને? આ તમે કેલ્ક્યુલેશન કરશો, મલ્ટીપ્લાય ચોત્રીસમાંથી એટલે માઇનસ છવ્વીસ. આને હું રિયલ ઇક્વલ ટુ કરીને લઉં છું કે ચોપન દસની માઇનસ છ છેદમાં વીસ દસની માઇનસ છવ્વીસ. હજી આને બે કરી દઉં છું એટલે એન રિયલ ઇક્વલ ટુ ચોપન ડિવાઈડ બાય ટુ, દસની માઇનસ છવ્વીસમાંથી આ એક જશે એટલે માઇનસ પચીસ ઉપર આવશે એટલે પ્લસ પચીસ, પચીસમાંથી છ જશે એટલે માઇનસ પચીસમાંથી છ જશે એટલે ઓગણીસ ઘાત આવશે. રેડી? ચોપન ડિવાઈડ બાય ટુ સત્યાવીસ ચોપન બરોબર છે, એટલે એન is equal to સત્યાવીસ સત્યાવીસ into ten raise to nineteen. Okay, the right answer. ચાલો, this is a right answer. Ready? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. જો એક બલ્બને આપવામાં આવતી ઉર્જામાંથી પાંચ ટકા ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર થતું હોય તો સો વોટના બલ્બના માંથી દ્રશ્ય પ્રકાશના કેટલા ફોટોનનું ઉત્સર્જન થાય? પેલી બાબત તો ઉર્જા ટોટલ છે સો વોટ, પાવર આપ્યો છે સો વોટ.
આ બલ્બની કાર્યક્ષમતા આપી છે પાંચ ટકા, બરોબર ને? તો કેટલા ફોટોન ઉત્સર્જિત થાય બલ્બમાંથી એ પૂછ્યું છે. બાકીનું બધું તરંગ લંબાઈ આપી છે. જો છપ્પનસો એંગસ્ટ્રોમ એટલે છપ્પન દસની માઇનસ આઠ મીટર, બરોબર ને? ચાલો, પેલા તો દર સેકન્ડે બલ્બમાંથી મળતી પ્રકાશ ઉર્જા, ભાઈ દર સેકન્ડે મળતી ઉર્જા એટલે પાવરના કાર્યક્ષમતા આપી છે ને, પી ગુણ્યા પાંચ ટકા. ચાલો રેડી. તો ઉર્જા કેટલી આવે છે ચેક કરો. પી કેટલું આપ્યું છે? સો ગુણ્યા પાંચ ટકા એટલે પાંચના છેદમાં સો is equal to five joule. ચાલો ઉર્જા આવી ગઈ. રેડી. ફોટોન મેળવવાના છે તો ઇઝીલી મળી જાય. ઈ બરાબર N H F N H C upon lambda. ચાલો આના પરથી બહુ સિમ્પલ કે N is equal to E લેમડાના છેદમાં એચસી. જો પાછું એચસી આવ્યું, હવે તો તમને ખબર જ હોવી જોઈએ. એચસી ની કિંમત આપણે ત્યાં હાલમાં મૂકી દઈએ. ઈ એટલે ફાઈવ, અહીંયા ચોપ છપ્પન દસની માઇનસ આઠ, ઓકે. અને આ જ ડાયરેક્ટ છ પોઈન્ટ બાસઠ અત્યારે મૂકું છું, દસની માઇનસ ચોત્રીસ, ત્રણ ગુણ્યા દસની આઠ. રેડી. તો N is equal to five into fifty six દસની માઇનસ આઠ. આ કેલ્ક્યુલેશન કરો એટલે ઓગણીસ પોઈન્ટ છ્યાસી દસની માઇનસ છવ્વીસ. હું આને રિયલ ઇક્વલ ટુ કરીને લઈ લઉં છું. તો N is real equal to five into fifty six ten raise to minus eight. અહીંયા ઓગણીસ પોઈન્ટ છ્યાસી છે એટલે હું વીસ કરી દઉં છું, એટલે બે કરી દઉં છું, દસની માઇનસ પચીસ કરી દઉં છું. રેડી. સત્યાવીસ, અઠ્યાવીસ, હા અઠ્યાવીસ, ટ્વેન્ટી એટ ઇન્ટુ ફાઈવ, કારણ કે અઠ્યાવીસ ગુણ્યા બે, it's okay. એટલે two two cancel, into ten raise to minus પચીસ ઉપર આવે એટલે પ્લસ પચીસ, પચીસમાંથી આઠ જાય એટલે પચીસમાંથી પાંચ, એકસો ચાલીસ, દસની સત્તર. ચાલો તો એન બરાબર એક પોઈન્ટ ચાર લઈ લઈએ તો બે ખસાડા સત્તર એટલે ઓગણીસ, દસની ઓગણીસ છે. ચેક કરો જી, આવી ગયું એક પોઈન્ટ ચાર દસની ઓગણીસ is right. તો ઓપ્શન બી સાચો જવાબ છે, બરાબર ને વિદ્યાર્થી મિત્રો? આવી ગયું, it's ready. ચાલો આગળ વધીએ.
ઓકે, ચાલો નેક્સ્ટ. ખ્યાલ પડે છે? બહુ ઇઝી છે, સિમ્પલ છે, કેલ્ક્યુલેશન કરવાની છે, એ પણ મેં તમને શીખવાડતો જાઉં છું. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. ક્વેશ્ચન મોટો છે પણ ઇઝીલી હશે કે ધાતુમાંથી ફક્ત બહાર આવવા માટે ઇલેક્ટ્રોનને પાંચ ઇન્ટુ દસની ઓગણીસ જૂલ જેટલી ઉર્જાની જરૂર પડે છે અને ફોટો ઇલેક્ટ્રોન્સ દસની નવ સેકન્ડને અંતે ઉત્સર્જન પામતો હોય તો ઉત્સર્જન ઉર્જાનો દર કેટલો? ઉત્સર્જન ઉર્જાનો દર એટલે પાવર. રેડી? એના માટે તમને ઉર્જા આપી છે, તો પહેલા માટે ઈ આપ્યું છે five into ten raise to minus nineteen joule. એના માટે સમય આપ્યો છે દસની માઇનસ નવ સેકન્ડ. તો ઉર્જા ઉત્સર્જનનો દર એટલે પાવર. તો તમને ખબર જ છે કે પાવર બરાબર ઉર્જાના છેદમાં સમય. તો five ten raise to minus nineteen છેદમાં દસની માઇનસ નવ, ઉપર આવી જાય એટલે પ્લસ નવ, એટલે five into ten raise to minus ten joule per second. ચાલો, આવી ગયો પાવર. પેલું મળી ગયું તમને. શું કીધું છે બીજું? જો આ ઘટના પ્રચલિત યંત્રશાસ્ત્ર અનુસાર ધારવામાં આવે અને જેમાં પ્રકાશ ઉર્જા તરંગ અગ્ર પર સમાન રીતે વહેંચાયેલી ધારવામાં આવે અને ઇલેક્ટ્રોન તરંગ અગ્રના ફક્ત નાના વિસ્તાર, ધારો કે દસની માઇનસ ઓગણીસ મીટર સ્ક્વેર જેટલા માંથી ઉર્જાનું શોષણ કરે તો ફોટો ઇલેક્ટ્રિક અસર નોંધવા માટે આપાત પ્રકાશની તીવ્રતા કેટલી? અહીંયા ક્ષેત્રફળ આપ્યું છે એટલે એ બરાબર દસની માઇનસ નાઇન્ટીન મીટર સ્ક્વેર. તો તીવ્રતા મેળવવાની છે. બહુ ઇઝી છે કે તીવ્રતા બરાબર ઉર્જાના છેદમાં ક્ષેત્રફળ ગુણ્યા સમય. ઉર્જાના છેદમાં સમય એટલે પાવર, એટલે પાવરના છેદમાં ક્ષેત્રફળ. તો I is equal to power મળી ગયો છે આપણો five into ten raise to minus ten, ક્ષેત્રફળ છે દસની માઇનસ નાઇન્ટીન. તો આઈ is equal to શું આવશે બોલો? Five into ten raise to nine watt per meter square. It's okay. તો five into ten raise to nine, power આપ્યો છે five into ten raise to minus ten અને તીવ્રતા છે five into ten raise to nine watt per meter square. ચલો ચેક કરો, five into ten raise to minus ten પહેલું તો પોસિબલ નથી. ચાલો, five into ten raise to nine possible નથી. Five into ten raise to minus ten and five into ten raise to nine watt per meter square, ten minus ten છે, it's it's okay. તો ઓપ્શન સી સાચો જવાબ છે, ચેક કરી લો. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો ઓપ્શન સી એ સાચો જવાબ છે. ખ્યાલ આવે છે? ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. શું છે આપણે જોઈએ. ચાલો, એક ધાતુનું વર્ક ફંક્શન આપ્યું છે વિદ્યાર્થી મિત્રો બે ઇલેક્ટ્રોન વોલ્ટ. ઓકે, આ ધાતુની બે સેન્ટીમીટર સ્ક્વેર સપાટી પર દસની માઇનસ પાંચ વોટ પર મીટર તીવ્રતાવાળો એક પ્રકાશ આપાત કરવામાં આવે છે, જે ધાતુના દસની સત્તર ઇલેક્ટ્રોન દ્વારા એનું શોષણ કરે છે. તો ફોટો ઇલેક્ટ્રિક અસર શરૂ થવા કેટલો સમય લાગે? પેલી બાબત તો આટલી ઉર્જાનું શોષણ કરે ત્યારે જ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય, એટલો સમય લાગવો જોઈએ. તો પહેલા તો ઉર્જા ગણો કે સપાટી પર, તો પહેલા ધાતુની વર્ક ફંક્શન આપ્યું છે ફાઈવ ઝીરો બે ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે બે ગુણ્યા એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ જૂલ આટલી ઉર્જાનું શોષણ કરે. ક્ષેત્રફળ આપ્યું છે અહીંયા બે સેન્ટીમીટર સ્ક્વેર, એટલે બે દસની માઇનસ ચાર મીટર સ્ક્વેર. તીવ્રતા આપી છે આઈ દસની minus five watt per metre square. તીવ્રતાવાળો પ્રકાશ આપાત થાય છે. ધારો કે તે ધાતુની સત્તર ઇલેક્ટ્રોન દ્વારા શોષાય છે, તો ફોટો ઇલેક્ટ્રિક અસર શરૂ થવા કેટલો સમય લાગે? બરાબર ને? ચાલો, પેલી બાબત તો ધાતુની સપાટી પર આપાત થતા પ્રકાશની ઉર્જા ગણો. વર્ક ફંક્શન તો આપ્યું જ છે, બરાબર ને? તો ઉર્જા મેળવવા માટે તીવ્રતા આપી છે, તો અહીં ધ્યાન આપજો. અહીં તીવ્રતા બરાબર શું થાય? ઉર્જાના છેદમાં ક્ષેત્રફળ ગુણ્યા સમય. દર સેકન્ડે આપાત થતી ઉર્જા, દર સેકન્ડે આપાત ઉર્જા મેળવતા. ચાલો, આના પરથી ઉર્જા બરાબર શું થાય? આઈ એ ટી. ચાલો, આઈ એટલે દસની માઇનસ પાંચ, એ એટલે બે દસની માઇનસ ચાર, દર સેકન્ડે કીધું છે એટલે એક સેકન્ડ, તો ઉર્જા આવશે બે દસની માઇનસ નવ જૂલ. આ ઉર્જા દસની સત્તર ફોટોન દ્વારા શોષાય છે, તો દસની સત્તર ઇલેક્ટ્રોન દ્વારા શોષાતી ઉર્જા આટલી, તો એક ઇલેક્ટ્રોન દ્વારા શોષાતી ઉર્જા કેટલી? બરાબર ને? દસની સત્તર ઇલેક્ટ્રોન વડે શોષાતી ઉર્જા, દર સેકન્ડે શોષાતી ઉર્જા ઈ હોય, તો એક ઇલેક્ટ્રોન વડે દર સેકન્ડે શોષાતી ઉર્જા કેટલી? બરાબર ને? તો ઈ ડેશ બરાબર ઈ ના છેદમાં દસની સત્તર. ઈ એટલે બે, દસની માઇનસ નવ, દસની સત્તર, ઉપર આવે એટલે પ્લસ સત્તર, એટલે બે ગુણ્યા દસની સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, માઇનસ છવ્વીસ જૂલ. તો આટલી ઉર્જા શોષવા માટે એક સેકન્ડ લાગે છે. આ ઉર્જાના શોષણ માટે લાગતો સમય એક સેકન્ડ છે. હવે જ્યારે ફાઈવ ઝીરો જેટલી ઉર્જાનું શોષણ થાય ત્યારે જ ફોટો ઇલેક્ટ્રિક અસર શરૂ થાય, બરાબર ને? ઓછામાં ઓછી તમારે વર્ક ફંક્શન જેટલી ઉર્જા તો શોષવી જ પડે. તો એક સેકન્ડમાં શોષાતી ઉર્જા આટલી હોય, બરાબર ને? તો આ આ ઉર્જા શોષતા લાગતો સમય, આ ઉર્જા શોષતા લાગતો સમય એક સેકન્ડ હોય, ઈ ડેશ ઉર્જા. એક સેકન્ડમાં શોષાતી ઉર્જા, બરાબર ને? તો ઈ ડેશ હોય તો ફાઈવ જીરો જેટલી ઉર્જા શોષતા લાગતો સમય કેટલો? તો ટી બરાબર અહીંયા સીધું સિમ્પલ વાત છે, ફાઈવ જીરોના છેદમાં ઈ ડેશ જ આવશે. ઓકે, તો T is equal to five zero એટલે બે એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ ડિવાઈડ બાય ઈ ડેશ એટલે બે દસની માઇનસ છવ્વીસ. ચાલો, ટુ ટુ કેન્સલ, ટી બરાબર એક પોઈન્ટ છ માઇનસ છવ્વીસ ઉપર જાય એટલે પ્લસ છવ્વીસ એટલે સાત. રેડી? સાત સેકન્ડ, એક પોઈન્ટ છ દસની સાત સેકન્ડ, તો આટલો સમય થાય બે. રેડી? એક પોઈન્ટ છ દસની સાત સેકન્ડ. તો જવાબ આવી ગયો સી, સાચો જવાબ છે. It's okay. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, બહુ સિમ્પલ છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક વોટના બલ્બની કાર્યક્ષમતા દસ ટકા છે અને તે એક સેકન્ડમાં કેટલા ફોટોનનું ઉત્સર્જન કરે? તરંગ લંબાઈ આપેલી છે. ઓકે, બલ્બનો પાવર આપ્યો છે પી બરાબર એક વોટ, એની કાર્યક્ષમતા છે દસ ટકા, તો એક સેકન્ડમાં કેટલા ફોટોનનું ઉત્સર્જન કરે, બરાબર ને? તો આ તરંગ લંબાઈ બી આપેલી છે પાંચસો નેનોમીટર, એટલે five ten raise to minus seven metre. પેલી બાબત તો દર સેકન્ડે મળતી ઉર્જા, દર સેકન્ડે મળતી ઉર્જા તો પેલા ગણી લઈએ, તો કે પાવરના કેટલા? દસ ટકા, તો ઈ બરાબર એક ગુણ્યા દસ ભાગ્યા સો એટલે દસની માઇનસ વન જૂલ. ઓકે, ચાલો ઉર્જા આવી ગઈ. હવે સિમ્પલ ઉર્જા બરાબર N H C divide by lambda. ચાલો આના પરથી એન બરાબર ઈ લેમડાના છેદમાં એચસી. જો પાછું એચસી આવ્યું ને, કોઈ પ્રોબ્લેમ નહીં. ચાલો દસની માઇનસ એક, પી લેમડા એટલે ફાઈવ દસની માઇનસ સેવન ડિવાઈડ બાય છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ. સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. ચાલો five ten raise to minus eight. Okay, આને ઓગણીસ પોઈન્ટ છ્યાસી દસની માઇનસ છવ્વીસ આવ્યા જ રાખશે, એટલે પાંચ ગુણ્યા દસની માઇનસ આઠ. આને હું રિયલ ઇક્વલ ટુ કરી દઉં છું. ઓગણીસ પોઈન્ટ છ્યાસી એટલે હું વીસ કરી દઉં છું, દસની માઇનસ છવ્વીસ. રેડી? હજુ આગળ વધીએ આપણે, કેલ્ક્યુલેટર વાપરવાનું નથી. એટલે પાંચ દસની માઇનસ આઠ છેદમાં બે દસની માઇનસ પચીસ. રેડી? ચાલો, પાંચ ભાગ્યા બે તો એન રિયલ ઇક્વલ ટુ બે પોઈન્ટ પાંચ. ઓકે, ચાલો, દસની કેટલી? પચીસ ઉપર જાય એટલે પ્લસ પચીસ, પચીસમાંથી આઠ એટલે સત્તર. ચાલો, બે પોઈન્ટ પાંચ દસની સત્તર છે. ચેક કરો, આવી ગયું ફોટોનની સંખ્યા બે પોઈન્ટ પાંચ દસની સત્તર. Yes, option C is the right option. આવી ગયું વિદ્યાર્થી મિત્રો. રેડી? આ કેલ્ક્યુલેશન વગર, બરાબર ને? ચાલો આગળ વધીએ. આ શોર્ટકટ છે, તમારે આ વીસ જ લઈ લેવાનું, એચસી એટલે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક સપાટી પર દસ સેકન્ડમાં આટલા ફોટોન આપાત થાય છે. આ બધા ફોટોન દસની દસ એંગસ્ટ્રોમ તરંગ લંબાઈના વિકિરણને અનુરૂપ છે. જો સપાટીનું ક્ષેત્રફળ zero point zero one metre square હોય તો આપાત વિકિરણની તીવ્રતા કેટલી હોય? ચાલો, દસ સેકન્ડમાં આપાત ફોટોન આટલા, તો એક સેકન્ડમાં આપાત ફોટોન કેટલા? બરાબર ને? જો અહીં દસ સેકન્ડમાં આપાત ફોટોન અગિયાર ગુણ્યા દસની દસ અગિયાર, તો એક સેકન્ડમાં આપાત ફોટોનની સંખ્યા કેટલી? તો કેટલી થાય બોલો? અગિયાર ગુણ્યા દસની અગિયાર છેદમાં દસ, અગિયાર ગુણ્યા દસની દસ ફોટોન. એક સેકન્ડમાં આટલા ફોટોન ઉત્સર્જિત થાય. આ ફોટોનની તરંગ લંબાઈ આપી છે દસ એંગસ્ટ્રોમ, દસની માઇનસ નવ મીટર. ઓકે, સપાટીનું ક્ષેત્રફળ આપ્યું છે ઝીરો પોઈન્ટ ઝીરો વન એટલે દસની માઇનસ બે મીટર સ્ક્વેર. તો વિકિરણની તીવ્રતા કેટલી હશે? આઈ. ચાલો, તીવ્રતા મેળવવાની કીધી છે. ઓકે ભાઈ, તીવ્રતા એટલે શું? તો કે ઉર્જાના છેદમાં ક્ષેત્રફળ ગુણ્યા સમય. એક સેકન્ડમાં આપ્યું જ છે સમય. ચાલો, ઉર્જા એટલે એન એચ સી છેદમાં લેમડા એ ટી. ઓકે, ચાલો, આઈ બરાબર એન એટલે અગિયાર ગુણ્યા દસની દસ, એચ સી છ પોઈન્ટ છ દસની માઇનસ ચોત્રીસ, ત્રણ ગુણ્યા દસની આઠ ડિવાઈડ બાય લેમડા, લેમડા એટલે દસની માઇનસ નવ, દસની માઇનસ બે ગુણ્યા એક. આ તો ફિક્સ કરી દઈ. આઈ બરાબર અગિયાર, દસની દસ ગુણ્યા આઠ એટલે દસની અઢાર ગુણ્યા ઓગણીસ પોઈન્ટ છ્યાસી એટલે વીસ કરી નાખું છું, દસની માઇનસ ચોત્રીસ. ચાલો, ડિવાઈડ બાય દસની માઇનસ અગિયાર, ઉપર જાય એટલે પ્લસ અગિયાર, એટલે અગિયાર ગુણ્યા બે કરી નાખવાને, એટલે અહીંયાથી જે ઓગણીસ ઘાત ઓગણીસ, આ એક મીંડો અહીં લઈ લઉં છું ઘાતમાં વિદ્યાર્થી મિત્રો, ઓગણીસ થઈ ગઈ, ઓગણીસ ને અગિયાર ત્રીસ, એટલે માઇનસ ચાર વધશે, એટલે બે ગુણ્યા દસની માઇનસ ચાર, બરોબર? તો અહીંયા થશે બાવીસ દસની માઇનસ ચાર. ઓકે, હવે એક પોઈન્ટ હું ખસેડી લઉં, એક પોઈન્ટ ખસેડી લો એટલે આવશે બે પોઈન્ટ બે દસની માઇનસ ત્રણ. એટલે આપણે જે અહીં વીસ લીધું એટલે આટલો ફરક આવ્યો, તો બે પોઈન્ટ બે દસની માઇનસ ત્રણ કેવું કોઈ છે? બે પોઈન્ટ, યસ, તો આ જ જવાબ કહી શકાય ને, બે પોઈન્ટ બે, તો એની જગ્યાએ રિયલ ઇક્વલ ટુ બે પોઈન્ટ એક દસની માઇનસ ત્રણ વોટ પર મીટર સ્ક્વેર. રેડી? આ તમને એટલું ગણતરી કેલ્ક્યુલેટર એમસીક્યુ ઉપરથી ખ્યાલ આવી જ જશે ને. Option B is the right option. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? રેડી? It's okay. ચાલો આગળ વધીએ, નેક્સ્ટ જોઈ લેજો એકદમ સ્ટેપ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. મિત્રો, આપણે આ ટોપિકને પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.